ચાલો બાળકો, આજે આપણે પ્રાણીઓના નામ ગુજરાતી અને અંગ્રેજીમાં અને સ્પેલિંગ શું થાય એ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. ગાય. ગાયને અંગ્રેજીમાં કાઉ કહેવાય, સી ઓ ડબલ્યુ. ભેંસ. ભેંસને અંગ્રેજીમાં બફેલો કહેવાય, B U double F A L O. બકરી. બકરીને અંગ્રેજીમાં ગોટ કહેવાય, જી ઓ એ ટી. કૂતરો. કૂતરાને અંગ્રેજીમાં ડોગ કહેવાય, ડી ઓ જી. બિલાડી. બિલાડીને અંગ્રેજીમાં કેટ કહેવાય, સી એ ટી. ઘોડો. ઘોડાને અંગ્રેજીમાં હોર્સ કહેવાય, H O R S E. ઊંટ. ઊંટને અંગ્રેજીમાં કેમલ કહેવાય, C A M E L. ઘેટું. ઘેટાને અંગ્રેજીમાં શીપ કહેવાય, S H double E P. માછલી. માછલીને અંગ્રેજીમાં ફિશ કહેવાય, એફ I S H. હાથી. હાથીને અંગ્રેજીમાં એલિફન્ટ કહેવાય, E L E P H A N T. ગધેડું. ગધેડાને અંગ્રેજીમાં ડોંકી કહેવાય, D O N K E Y. મિત્રો, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.